ઓમ સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમસ્તુતે. હર હર મહાદેવ. બધા પારિવારિક મિત્રોને, મિત્રો, તમારા બધાનું અમારી Aashirwad Jyotish ચેનલમાં હાર્દિક સ્વાગત છે. હંમેશા માટે ધાર્મિક અને આધ્યાત્મિક માહિતી આપની પાસે રજૂ કરતા હોય કે જેમાં દરેક દેવી દેવતાઓનું મહત્વ, પૂજા પાઠ અને જપતપનું મહત્વ હોય, તેની હારોહાર દરેક વાર તહેવારની માહિતી પણ અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. મિત્રો, અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા હંમેશાનું પંચાંગ આપની પાસે રજૂ કરવામાં આવે કે જે પંચાંગમાં aajni tithi, વાર અને રાશિ સહિત આજના ચોઘડિયાનો પણ સમય આપવામાં આવ્યો હોય. તો હિન્દુ ધર્મને લાગુ પડતી આવી માહિતી અને હંમેશાનું પંચાંગ આપણને પણ ઘરે બેઠા મળતું રહે તેના માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને અમારી હારે જોડાજો. અમારી હારે જોડાવાથી દરેક વાર તહેવાર અને વ્રત વિશેની માહિતી પણ આપણને ઘરે બેઠા મળતી રહે. હંમેશા માટે મિત્રો, આપની પાસે જે પંચાંગ રજૂ કરીએ તેમાં આજના પંચાંગ વિશેની જો વાત કરીએ તો આજે તારીખ 5/1/2026, વિક્રમ સંવત 2082ના પોષ વદ આજે બીજ અને સોમવાર છે. આજે જન્મેલા બાળકની રાશિ કર્ક આવે છે, એટલે કે આજે જે બાળકનો જન્મ થયો હોય તેનું નામ ડ અને હ ઉપરથી રાખવાનું હોય. આજના શુભ અને સારા ચોઘડિયા વિશેની જો વાત કરીએ તો સવારે અમૃત ચોઘડિયું કે જે 7:14 શરૂ થઈ અને 8:32 સમાપ્ત થઈ જાય. તેના પછી શુભ ચોઘડિયું કે જે 9:50 શરૂ થઈ અને 11:08 સમાપ્ત થઈ જાય. તેના પછી ચલ ચોઘડિયું કે જે 1:44 શરૂ થઈ અને 3:02 સમાપ્ત થાય. તેના પછી લાભ ચોઘડિયું કે જે 3:02 શરૂ થઈ અને 4:20 સમાપ્ત થઈ જાય. તેના પછી અમૃત ચોઘડિયું કે જે 4:20 સમાપ્ત થઈ અને 5:38 સમાપ્ત થઈ જાય. એટલે કે મિત્રો, આજે આ પાંચે પાંચ શુભ અને સારા ચોઘડિયા છે. કોઈ પણ પ્રકારનું નવું ધાર્મિક કે આધ્યાત્મિક કાર્ય કરવું હોય તો તે આવા સારા અને શુભ ચોઘડિયામાં કરવું જોઈએ. આવા સારા ચોઘડિયામાં કાર્ય કરવાથી કાર્યમાં કોઈ પણ પ્રકારનું વિઘ્ન કે વિલંબ આવતો નથી અને આપણું કાર્ય નિર્વિઘ્નતાથી થઈ જાય છે. હંમેશા માટે મિત્રો, આવીને આવી ધાર્મિક માહિતી, હંમેશાનું પંચાંગ, તેની હારોહાર આપણા ઘર પરિવાર કે કોઈ વ્યક્તિ ઉપર કોઈ પણ પ્રકારની નડતર હોય, જેમ કે ભૂમિદોષ હોય, ગ્રહ દોષ હોય, કોઈ વાસ્તુનો દોષ હોય કે નાગદોષ હોય, કોઈ પણ પ્રકારનો પિતૃઓની નડતર હોય તો કેવા નાના ઉપાય કરવાથી તેમાં રાહત મળે તે દરેકે દરેક માહિતી રજૂ કરતા વિદ્યા અમારી Aashirwad Jyotish ચેનલ દ્વારા મૂકવામાં આવેલા છે. તેની હારોહાર મિત્રો, દરેકે દરેક દેવી દેવતાઓ, કુળદેવી માતાજીના કેમ પૂજા પાઠ અને જપ કરવા તે દરેકે દરેક માહિતી અમારી ચેનલ દ્વારા રજૂ કરવામાં આવતી હોય. તો મિત્રો, આપને પણ ઘરે બેઠા જ આવી માહિતી મળતી રહે તેના માટે અમારી હારે જોડાઈ અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અમારી ચેનલ દ્વારા દરેકે દરેક વાર, તહેવાર અને વ્રત વિશેની પૂરેપૂરી સાચી અને સારી માહિતી આપની પાસે રજૂ કરવામાં આવતી હોય કે તે સરળ રીતે આપને પણ સમજાઈ જાય. તો મિત્રો, હિન્દુ ધર્મને લાગુ પડતી આવી માહિતી અને હંમેશાનું પંચાંગ મેળવવા માટે અમારી ચેનલને લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી અને શેર કરજો બધા પારિવારિક મિત્રોને. હર હર મહાદેવ.